રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ તમારે લાઈવ લેક્ચર જોવા હોય ને ભણવું હોય ને વ્યવસ્થિત, તો જ આ બે હજાર રૂપિયા બગાડજો. બાકી તમારા મા બાપના છે ને પૈસા ન બગાડતા ખોટા. જો આ ચોખવટ, આ નિકુંજ રમણાની ચેલેન્જ, આ ચોખવટ છે, આ વસ્તુ યાદ રાખી લેજો. કેમ કે બે હજાર રૂપિયા કમાવા ને ભાઈ મને ખબર છે કે બે હજાર રૂપિયા કેમ કમાવાય ને એ એ ખરાબ દિવસો એમ જોયેલા છે હો. અહીં સો રૂપિયા આટલું એમ ફાફા મારતા હોય ને, બરોબર છે, એટલે મને ખબર છે. પણ જો તમારે વ્યવસ્થિત રીતે રેગ્યુલર ભણવું હોય, બરોબર છે, મનથી ઈચ્છા હોય એક્ઝામ પાસ કરવાની, ગૌણ સેવા અને પંચાયતની જે આવું આવશે એ ભરતી, બરોબર છે, તો જ આ બે હજાર રૂપિયા બગાડજો તમારા મા બાપના, બરાબર. બાકી બે હજાર રૂપિયા ન બગાડતા મારા વાલા. આ જો આ દિલથી મારી એક રિક્વેસ્ટ છે, બરાબર. જો તમારે દિલથી ભણવું હોય, ઈચ્છા હોય ને રેગ્યુલર, તો જ આ બે હજાર રૂપિયા બગાડજો મારા વાલા. બાકી બે હજાર રૂપિયા જ ન બગાડતા, આમનામ રહેજો, બરોબર છે. આમનામ યુટ્યુબના મારા ફ્રી વિડીયો છે એ જોઈ લેજો. પણ જો તમને દિલથી ઈચ્છા હોય ને ભણવાની, પાસ થવાની, તો આ બે હજાર રૂપિયા બગાડજો. બાકી યુટ્યુબમાં મારા ઘણા બધા ફ્રીમાં વિડીયો છે, મારા પાંચસોથી છસો વિડીયો મારા યુટ્યુબમાં છે, એ જોઈ લેજો. પણ આ બે હજાર રૂપિયા ન બગાડતા. પણ ભણવાની ઈચ્છા, એક્ઝામ પાસ કરવાની ઈચ્છા હોય ને, બરોબર, તો આ બે હજાર રૂપિયા બગાડજો તમને, એ તમને વસૂલ થશે હો. ચાલો.